નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India news Gujarat અને હું છું આપની સાથે હિના. મહત્વના સમાચારની શરૂઆત કરીશું ડીસાથી. ડીસાના જાવલ ગામે 5 દિવસ અગાઉ થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. સાટાપટ્ટીમાં લગ્ન ન કરવા બહેને તેના જ પિતરાઈ ભાઈનું કાસળ કાઢી દીધું છે. મંજુ જોઈતાભાઈ પટેલ નામની મહિલાએ તેના પ્રેમી સહિત 2 લોકો સાથે મળી પિતરાઈ ભાઈ ગણેશભાઈને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. ગણેશભાઈ જેઠાભાઈ પટેલના લગ્નના સાટામાં મંજુના લગ્ન કરાવવાના હતા, પરંતુ મંજુ સહદેવ પટેલ નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધમાં હતી, જેથી તેને સાટામાં ન પરણવું પડે તેને લઈ પિતરાઈ ભાઈને જ મોતને ઘાટ ઉતારી દીધો હતો. બનાસકાંઠા એલસીબી સહિત ડીસા રૂરલની ટીમે 200 જેટલા સીસીટીવી ખંગોળી હત્યાનો ભેદ ઉકેલી દીધો અને હત્યામાં સંડોવાયેલા મંજુ સહિત તેના પ્રેમી સહદેવ પટેલ અને ભરત પટેલને દબોચી વધુ તપાસ હાથ ધરી છે.
હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કર્યું. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા 15થી 20 દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે. પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢ્યા, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને 2 દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે.
સાહેબ, હત્યાનું કારણ શું છે ને હત્યા કેવી રીતે કરાઈ?
જે આ ડીસામાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થાય છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે.